નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
માર્કેટો તેમજ બેંકોમાં રૂપિયા જમા કરવા આવતા લોકોને પોતાની વાતોમાં ભેળવીને રોકડની ચીટિંગ કરતા રીઢા આરોપીને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી લીધા છે. મળતી માહિતી મુજબ, સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે શહેરના લાલગેટ પાલિયા ગ્રાઉન્ડ નજીકથી આરોપી અબ્બાસ શેફુદ્દીન ઉકાણીને ઝડપ્યો છે. પોલીસે તેની પાસેથી છત્રીસ હજાર પાંચસોના બે મોબાઈલ ફોન અને કુલ સત્તાવન હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપી મોટા બિઝનેસમેન બેન્કર તરીકેનો વેશ ધારણ કરી બેંકો અને માર્કેટમાં પૈસા ભરવા અને ઉપાડવા માટે ગ્રાહકો ઉપર નજર રાખતો, ટાર્ગેટ પણ કરતો. વાતચીતમાં માલિક વેપારી સંબંધીઓના નામ જાણી લેતો અને ગ્રાહકે તેના માલિક પોતે રૂપિયા આપવાના બાકી છે એમ વાત કરી મોબાઈલ ફોનથી શેઠને ફોન લગાવી શેઠ સાથે વાતચીત કરવાનું નાટક પણ કરતો. રૂપિયા આપવાના બહાને બેંકની નજીકમાં પોતાની ઓફિસ, દુકાનો હોવાનું જણાવી ગ્રાહકને લિફ્ટમાં બેસાડી લિફ્ટની સ્વિચ દબાવી દઈ પાંચમાંથી છઠ્ઠા માળે મોકલી આપી ભાગી જવાની મોડસ ઓપરેન્ડી ધરાવે છે. તેનો સાગરીત મુકેશ પરમેશ્વર મેનન થાણે મહાત્મા ફૂલે વિસ્તારમાં આવેલા બેંકમાં ગુનો આચરવા માટે ગયા હોય, જ્યાં પોલીસને માહિતી મળતા જ તેમને પકડવા જતા પોલીસ માણસો ઉપર ફોર વ્હીલર ગાડી ચડાવી હત્યાનો પ્રયાસ કરી નાસી છૂટ્યા હતા, જે હાલમાં વોન્ટેડ જાહેર થઈ ગયો છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક અબ્બાસ સૈફુદ્દીન ઉર્ફે રાજુ શિંદે ઉર્ફે દત્તાત્રેય સોનુ શિંદેની લાલગેટ વિસ્તારમાંથી ધરપકડ કરવામાં આવી છે. આ એક ખૂબ નોટરિયસ ક્રિમિનલ છે, જેનું પચીસ સત્યાવીસ વર્ષથી ગુનાહિત બેકગ્રાઉન્ડ છે. અંદાજિત ચુમ્માલીસથી પિસ્તાલીસ ગુનાઓમાં અગાઉ પકડાઈ જઈ ચૂક્યો છે. આની એમો એવી છે કે કોઈ પણ બેંક પાસે ઊભો રહેશે અને બેંકમાંથી કોઈ માને કે કોઈ માણસ બે લાખ વિડ્રો કરે છે, તો એને એવી રીતે સમજાવે છે કે એના શેઠનું નામ વાતોમાં જાણી લેશે, પછી કહેશે મને એમના તમારા શેઠને પાંચ આપવાના છે, તો મારી પાસે પાંચનું બંડલ છે, તમે આ બે મને આપી દો, ચલો મારી સાથે લિફ્ટમાં. પછી બંને લિફ્ટમાં જશે અને લિફ્ટની સ્વિચ દબાવીને પોતે નીકળી જશે. આવી રીતે ખૂબ સ્માર્ટલી લોકોને બેવકૂફ બનાવી અને અલગ અલગ રાજ્યોમાં, જે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, યુપી, એમપી, અલગ અલગ રાજ્યોમાં છેતાલીસથી વધુ ગુનાઓ દાખલમાં પહેલાં પકડાઈ જઈ ચૂક્યો છે ને અત્યારે અલગ અલગ છપ્પન જેટલા ગુનાઓની કબૂલાત કરી છે, જેમાં સાતથી નવ જેટલા ગુનાઓમાં અમને ઓફેન્સ રજિસ્ટર પણ મળી આવ્યા છે. આ ઉપરાંત મહારાષ્ટ્રમાં પોલીસ એકવાર રેડ હેન્ડેડ જોઈ જતા પોલીસ ઉપર ગાડી ચડાવીને પણ ભાગવાનો પ્રયત્ન કરતા ત્રણસો સાતના ગુનાઓમાં પણ પકડાઈ બાકી છે એરેસ્ટ થવાનો, અને હાલમાં અલગ અલગ ગુનાઓમાં એની પૂછપરછ કરવામાં આવી રહી છે. સુરતમાં પણ એના સુરત શહેરમાં પૂણા, કાપોદ્રા વગેરે પોલીસ સ્ટેશનોમાં બે હજાર પંદરમાં સોળમાં પણ વોન્ટેડ હતો. એનું જે ફૂટેજ મળ્યા હતા એમાં સોળમાં એક ફૂટેજમાં પણ એ વોન્ટેડ મળ્યો હતો અને પચીસમાં પણ પૂણા પોલીસ સ્ટેશનના એક ગુનામાં એ વોન્ટેડ હતો, એનું ફૂટેજ મળી હતી. એનું સાચું નામ અબ્બાસ સૈફુદ્દીન ઉકાણી છે. ઉર્ફે પોતાને ક્યારેક રાજુ શિંદે તરીકે ઓળખાવે, ક્યારેક દત્તાત્રેય સોનુ શિંદે તરીકે ઓળખાવે છે અને ઓરિજિનલ રહેવાસી હરિદ્વાર ઉત્તરાખંડનો છે અને અલગ અલગ સુરતમાં પણ એક એનું એડ્રેસ છે, પાલઘર મહારાષ્ટ્રમાં પણ એનું એડ્રેસ છે. સુરતમાં એ અંબાવાડી કાલીપુર જુમ્માસાના ટેકરા સુરત શહેરમાં અહીંયા પણ એને મકાન ભાડેથી રાખીને રહેતો હોય છે.
સર, અલગ અલગ
એ લોકોને જ એક ચીટર જેવી એની એમો છે, એટલે દરેક વખતે પોતાનું અલગ નામ આપે અલગ અલગ લોકોને. માનો કે કોઈ બેંકમાંથી નીકળે છે અને એ પોતાના કોઈ ઓફિસમાં જોબ કરે છે અને કેશ વિડ્રો કરવા આવ્યો છે, તો એ ઓફિસમાં એના શેઠનું નામ વાતોથી જાણી લેશે, તો એના શેઠનો મિત્ર કરી અને કોઈ ખોટું નામ પોતાનું આપી અને વાત કરશે. પછી કે લો, તમારા શેઠ હારે વાત કરી લઉં છું ફોનમાં, અને ખોટું ખોટું ફોન લગાડશે અને કહેશે કે મારે એને પાંચ આપવાના છે, તમે મારી સાથે ચાલો, હું તમને આપી દઉં. પછી કે તમે મને બે આપી દો, હું તમને પાંચ આપી દઉં છું, મારે એને ત્રણ આપવાના છે. એવી કરીને બેવકૂફ બનાવીને માણસો પાસેથી પૈસા લઈ લેતો હોય છે.